નમસ્કાર, ન્યૂઝ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. અમદાવાદમાં પીએમ મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ અલ નહલાનો મેગા રોડ શો યોજાયો. એરપોર્ટ પર રાષ્ટ્રપ્રમુખને અપાયું ગાર્ડ ઓફ ઓનર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Vibrant Gujarat Global Trade Show 2024નું કર્યું ઉદ્ઘાટન. વિશ્વ કક્ષાની અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ્સ પ્રદર્શિત થઈ. ગાંધીનગરમાં ગુજરાત ગ્લોબલ સમિટનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે કરશે ઉદ્ઘાટન. આજે સમિટ પહેલા પીએમ અને સીએમએ વિવિધ મહાનુભાવો સાથે 1-to-1 બેઠકો યોજી. ગાંધીનગર ખાતે યોજાઈ રહેલી વાયબ્રન્ટ સમિટને લઈને આરોગ્ય વિભાગ સજ્જ. સોલા સિવિલ હોસ્પિટલમાં ઊભી કરાઈ અલાયદી વ્યવસ્થા. શાસ્ત્રીય સંગીતના ગાયક ઉસ્તાદ રાશિદ ખાનનું નિધન. પદ્મભૂષણથી સન્માનિત એવા રાશિદ ખાનનું કોલકાતામાં કેન્સરથી થયું નિધન. તો હવે વાત કરીએ વાયબ્રન્ટની. તો આજે અમદાવાદમાં એરપોર્ટથી ગાંધીનગર સુધીનો ભવ્ય રોડ શો યોજાયો હતો. યુએઈના રાષ્ટ્રપતિ વાયબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવા માટે અમદાવાદ આવ્યા છે, ત્યારે પીએમ મોદીએ તેમને આવકારવા એરપોર્ટ પહોંચ્યા હતા. એરપોર્ટ પર તેમનો ઉષ્માસભર આવકાર અપાયો હતો અને ભારત અને યુએઈના વડાઓ એકબીજાને ભેટ્યા હતા. ત્યારબાદ વિશાળ રોડ શો યોજાયો. એરપોર્ટ પરથી ગાંધીનગરના માર્ગો પર બંને સાઈડ ઉપર અનેક લોકોએ બંને વડાઓનું અભિવાદન કરાયું હતું. અનેક કારના કાફલા સાથે અને સલામતીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ રોડ શો યોજાયો હતો. આ પ્રસંગે એરપોર્ટ ખાતે યુએઈના રાષ્ટ્રપ્રમુખને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ગુજરાતની સાંસ્કૃતિક ઝાંખી રજૂ કરીને તેમને આવકારવામાં આવ્યા હતા. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત ટ્રાફિક પોલીસે મીડિયા ટ્રાફિક ગાઈડ પ્રસિદ્ધ કરી છે, જેમાં વૈષ્ણોદેવીથી વાયબ્રન્ટ સમિટના સ્થળ અને ઇન્દિરા બ્રિજથી જનારા પ્રતિનિધિઓ માટે આ ગાઈડ જરૂર રજૂ કરી છે, જેને કારણે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય અને સરળતાથી સ્થળ ઉપર સમયસર પહોંચી જવાય તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા આ ગાઈડ જાહેર કરાઈ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર પાસેના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે Vibrant Gujarat Global Trade Show 2024નું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોમાં કંપનીઓ વિશ્વ કક્ષાની અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ્સ પ્રદર્શિત કરી રહી છે. E mobility, startups, MSME, blue economy, green energy અને સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ટ્રેડ શોના કેટલાક ફોકસ સેક્ટર છે. તો શાસ્ત્રીય સંગીતના ઉત્તમ ગાયક પદ્મભૂષણ ઉસ્તાદ રાશિદ ખાનનું આજે અવસાન થયું છે. તેઓ છેલ્લા કેટલાય સમયથી કેન્સરની સારવાર લઈ રહ્યા હતા અને વેન્ટિલેટર પર હતા. આજે કોલકાતાની એક હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું અવસાન થયું છે. ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લાના સહસવાન ખાતે 1968માં જન્મેલા તેઓ 56 વર્ષની યુવાન વયે અવસાન પામ્યા. રામપુર ઘરાણામાં તાલીમ પામેલા તેમણે દેશ વિદેશમાં અનેક કાર્યક્રમો આપ્યા. કેટલીક હિન્દી ફિલ્મોમાં પણ તેમની ગાયકીનું પ્રદાન રહ્યું. અમદાવાદ શહેર સાથે પણ તેમનો નાતો રહ્યો. શહેરમાં દર વર્ષે યોજાતા શાસ્ત્રીય સંગીત સમારોહ સપ્તકમાં તેઓ આમંત્રિત કલાકાર તરીકે આવતા અને પોતાની કલાથી દર્શકોને ડોલાવતા. ઉલ્લેખનીય છે કે હાલ 44મો સપ્તક સંગીત સમારોહ ચાલી રહ્યો છે. તો અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે બુક ફેર યોજાયો છે. અમદાવાદ મહાનગરપાલિકાના ઉપક્રમે યોજાયેલા આ પુસ્તક મેળામાં પુસ્તક પ્રેમીઓ અને વાંચનના શોખીનો મોટી સંખ્યામાં મુલાકાત લઈ રહ્યા છે. આ ઉપરાંત ગુજરાતી લોકકલાને પણ મંચ આપવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત ગુજરાતી ગીત સંગીતનો કાર્યક્રમ પણ સાંજે યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત આજે ગાયક હાર્દિક દવેએ પોતાના ગીતો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વગડાના ફૂલ કાર્યક્રમ હેઠળ હાર્દિક દવેએ લોકગીતો રજૂ કર્યા હતા. તો ગુજરાતમાં કોવિડ બાદ પ્રથમ વખત વાયબ્રન્ટ સમિટ 10મી જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે, જેને લઈને સમિટમાં આરોગ્ય બાબતે સંપૂર્ણ જવાબદારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને સોંપાઈ છે તથા તમામ ડેલિગેટ્સના આરોગ્યની જવાબદારીઓ આરોગ્ય સેક્રેટરી ધનંજય ત્રિવેદીને સોંપવામાં આવી છે. વાયબ્રન્ટ સમિટમાં વિવિધ દેશોના મહેમાનોની આરોગ્યની તમામ જવાબદારી આરોગ્ય વિભાગના હાથમાં છે, જેથી આરોગ્યની વ્યવસ્થામાં કોઈ પ્રકારની ચૂક ન રહે તે માટે એરપોર્ટથી લઈને ગાંધીનગરમાં મહાત્મા મંદિર સુધી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સમિટ માટે સોલા સિવિલ હોસ્પિટલને સૌથી સુવ્યવસ્થિત હોસ્પિટલ તરીકે જાહેર કરાઈ છે. સરકારની સૂચના મુજબ તમામ ડેલિગેટ્સ માટે 10-10 બેડના બે વીવીઆઈપી સ્પેશિયલ રૂમ બનાવાયા છે, જેમાં ventilator, oxygen, injection, ECG machine, portable X-ray તમામ વ્યવસ્થાઓ કરાઈ છે. તો સમિટ દરમિયાન 24 કલાક મેડિકલ નિષ્ણાંત તબીબો સહિત નિષ્ણાંત મહિલા તબીબોની પણ ટીમ તૈનાત રખાઈ છે.
બેઝ હોસ્પિટલ તરીકે ડિક્લેર કરવામાં આવેલી છે. તો અમારી હોસ્પિટલમાં સરકારની સૂચના મુજબ વાઇબ્રન્ટમાં ભાગ લેનાર ડેલિગેટ્સ માટે એક 10-10 બેડના બે વીવીઆઈપી રૂમ સ્પેશિયલ બનાવવામાં આવેલા છે, જેમાં ventilator, oxygen, injection, ECG machine, portable X-ray તમામ વ્યવસ્થા અમે એમાં કરેલી છે. અને કોઈ હોનારત કે એવું કંઈ થાય તો ડિઝાસ્ટરના મેનેજમેન્ટના પ્લાન તરીકે અમે 30 બેડનો એક જનરલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવેલો છે.
તો એરપોર્ટ ખાતે પણ ડેલિગેટ્સ માટે વિશેષ આરોગ્ય ટીમની વ્યવસ્થા ગોઠવાઈ છે. એરપોર્ટ પર જ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સોલા સિવિલના તબીબોની ટીમ અને એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગના જનરલ સેક્રેટરી ધનંજય ત્રિવેદીએ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી, જેમાં નિષ્ણાંત તબીબો, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ સહિતના તમામ પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી અને વાઇબ્રન્ટ સમિટ પૂર્વે કરાયેલી આરોગ્ય વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી.
અને આ ઇવેન્ટની અંદર કોઈપણ મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે 108 સજ્જ છે. 108ની વાત કરું તો અમદાવાદ જિલ્લાની અંદર 104 એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. એ સિવાય ગાંધીનગર જિલ્લાની અંદર 14 એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. પણ વાઇબ્રન્ટ સમિટને સ્પેસિફિક માટે 32 એમ્બ્યુલન્સ અમે ડિપ્લોય કરેલી છે. આ જે 32 એમ્બ્યુલન્સ વાઇબ્રન્ટ સ્પેસિફિક રહેશે એ વાઇબ્રન્ટના અમુક અમુક સ્થળે, જેમ કે મહાત્મા મંદિર, હેલીપેડ, એરપોર્ટ્સ, એ સિવાય જ્યાં વીઆઈપી લોકો રહેવાના છે.
આ સાથે ગુજરાતની સર્વશ્રેષ્ઠ એમ્બ્યુલન્સ સેવા 108 પણ તૈનાત કરાઈ છે. વાઇબ્રન્ટ સમિટ અને વીઆઈપી મુવમેન્ટને ધ્યાનમાં રાખીને 32 એમ્બ્યુલન્સ વધારાની મૂકવામાં આવી છે. અમદાવાદમાં હાલ 104 અને ગાંધીનગરમાં 14 એમ્બ્યુલન્સ કાર્યરત છે. આ સિવાયની 32 એમ્બ્યુલન્સ વીઆઈપી મુવમેન્ટ દરમિયાન ખડે પગે હાજર રહેશે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે માનસી પટેલ, pravegnews, અમદાવાદ. તો ભારત ખાતેના રિપબ્લિક ઓફ ઇન્ડોનેશિયાના એમ્બેસેડર ઈના એચ કૃષ્ણમૂર્તિ અને ઇન્ડોનેશિયન પ્રતિનિધિમંડળે જીસીસીઆઈની મુલાકાત લીધી હતી અને સભ્યો સાથે વાર્તાલાપ કર્યો હતો. આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ સંદીપ એન્જિનિયરે ઈના એચ કૃષ્ણમૂર્તિ તેમજ અન્ય ડેલિગેટ્સનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. તેઓએ ગુજરાતમાં વેપાર અને ઉદ્યોગના વિકાસ માટેની જીસીસીઆઈની અનેકવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. આગામી 10મા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ વિશે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા જીસીસીઆઈની નિયુક્તિ 10મા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના સ્ટાર્ટઅપ અને સ્ટેટ પાર્ટનર તરીકે કરવામાં આવેલ છે. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર એસીઈએન રિજિયનલમાં ઇન્ડોનેશિયન હંમેશા ભારતનું પ્રમુખ આર્થિક ભાગીદાર રહ્યું છે. ભારત સરકારના આરોગ્ય મંત્રાલય, ઇન્ડિયન એરફોર્સ અને વિવિધ એજન્સીઓ સાથે મળીને આપદાઓ સામે લડવા માટે આરોગ્ય મંત્રી કીટ તૈયાર કરી છે.
આ કીટમાં આપત્તિના સમયે ઇજાગ્રસ્તોના સારવાર માટે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. તેમાં સૌર ઉર્જાથી સંચાલિત આરોગ્યના વિવિધ સાધનો છે. આ અત્યાધુનિક આરોગ્યના સાધનો આપદાના સમયે લોકોના કિંમતી જીવ બચાવવામાં મદદરૂપ થશે.
ઇન્ડિયન એરફોર્સ દ્વારા આરોગ્ય મૈત્રી યોજના એક શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ જે દેશના દૂર દરાજના વિસ્તારો છે ત્યાં કુદરતી આફતીમાં કેવી રીતે માનવીય સહાય પહોંચાડી શકાય અને કેવી રીતે આરોગ્યની સહાય પહોંચાડી શકાય તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને આ કુદરતી આપત્તિઓ લડવા માટે અત્યાધુનિક હાઈટેક સાધનો બનાવવામાં આવે છે. તો આપણી સાથે સાધનો અંગે ચર્ચા કરવા માટે એર માર્શલ રાજેશ વૈદ્ય સર છે. और सर, प्रवेग न्यूज में आपका स्वागत है। और जो कुदरती आपत्तियां हैं हमारे देश में आती रहती है, उसको लड़ने के लिए इंडियन एयरफोर्स द्वारा अत्यंत हाईटेक इक्विपमेंट बनाए हैं। ये इक्विपमेंट में क्या क्या इक्विपमेंट है और इसकी खासियत क्या है?
ये सिर्फ इंडियन एयरफोर्स ने नहीं बनाया है, ये कई गवर्नमेंट एजेंसीज ने मिलके, मिनिस्ट्री ऑफ हेल्थ, इसमें डॉक्टर्स मिनिस्ट्री ऑफ हेल्थ के भी थे, डिफेंस एक्सपर्ट्स भी थे। इंडियन एयरफोर्स कई डिजास्टर सिचुएशन में सबसे आगे होती है, इसलिए इंडियन एयरफोर्स के थे, नेशनल सिक्योरिटी काउंसिल, इन सब ने मिल के इसको डेवलप करा है।
જે ભારત સરકાર દ્વારા જે આરોગ્ય મૈત્રી યોજના હેઠળ જે ઇક્વિપમેન્ટ બનાવવામાં આવ્યા છે તે ખૂબ જ સારા અને આપત્તિ સમયે માનવ જીવન બચાવવા માટે ખૂબ જ મહત્વના પુરવાર થશે, ખૂબ જ અગત્યનો ભાગ ભજવે તેવો આશાવાદ પણ એરફોર્સના અધિકારીઓએ અને ભારત સરકારે વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન નરેશ મુખિયા સાથે ચેતન બાંભણિયા, praveg TV, ગાંધીનગર.
તો લોભામણી લાલચમાં આવીને અનેક લોકો નાણાકીય છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે નવસારી શહેરમાં ફાઇનાન્સ કંપની શરૂ કરી લોકોના કરોડો રૂપિયા ડૂબાડી દેવાનો કિસ્સો પોલીસ ચોપડે નોંધાયો છે. હાલ પોલીસે ફાઇનાન્સ કંપનીના સંચાલક સહિત ચારની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પહેલા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાયેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમને સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા.
તો મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે મધ્યપ્રદેશના હોકી કોચ શિવેન્દ્ર સિંહને દ્રોણાચાર્ય પુરસ્કારથી સન્માનિત કરવા બદલ હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી અને કહ્યું કે રાજ્યના તમામ લોકોને તમારી સિદ્ધિ પર ગર્વ છે. તમારા અનુભવ, કૌશલ્ય અને પ્રતિભાથી દેશને ગૌરવ અપાવતા રહો. તો કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે વુશુમાં અદ્ભુત સિદ્ધિઓ માટે અર્જુન પુરસ્કાર પ્રાપ્ત કરવા બદલ નોરેમ રોશિબીના દેવીને અભિનંદન પાઠવ્યા અને લખ્યું કે 2 એશિયન ગેમ્સ મેડલ અને અસંખ્ય આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતી રોશિબીનાની રમત માટેની સફર આગળનો માર્ગ મોકળો કરતી રહે છે. તો પરિમલ નથવાણીએ ટેકનોલોજીનો ઉપયોગ અને ટેકનોલોજીના ઉપયોગને લઈને એક વિડીયો શેર કર્યો છે. તો વન્યજીવન સંરક્ષણને મજબૂત કરવામાં ટેકનોલોજી મદદ કરી શકે છે. વિવિધ પ્લેટફોર્મ હવે વન્યજીવ અનામતની અંદર મહત્વપૂર્ણ ડેટા પોઈન્ટ્સને એકીકૃત કરી રહ્યા છે, જે સચોટ આગાહી પૂરી પાડે છે. આ સક્રિય અભિગમ જંગલની આગ, શિકાર અને માનવ અને વન્યજીવન સંઘર્ષ જેવા જોખમોને ઘટાડવામાં મદદ કરે છે. તો અયોધ્યા ધામમાં શ્રીરામ લલ્લાની નવી મૂર્તિનો અભિષેક સમગ્ર રાષ્ટ્ર માટે એક રાષ્ટ્રીય તહેવાર છે. તો સદીઓની પ્રતીક્ષા પછી આ શુભ સમય આવ્યો છે. તો આ પ્રસંગે તમામ સરકારી ઇમારતોને દિવ્ય સ્વરૂપે શણગારવામાં આવી રહી છે અને આ શુભ અવસર પર ઉત્તર પ્રદેશની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં 22મી જાન્યુઆરીએ રજા જાહેર કરવામાં આવી છે. આવો આપણે સાથે મળીને માણીએ, રમોત્સવ ઉજવીએ. તો કોંગ્રેસ પાર્ટી દ્વારા દેશ માટે દાન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે લોકશાહીના સંરક્ષણમાં યોગદાન આપ્યું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના દેશ માટે દાન અભિયાનમાં 2,11,000 રૂપિયાનું યોગદાન આપ્યું અને અપીલ કરી કે તમે પણ યોગદાન આપીને લોકશાહીને મજબૂત કરવામાં સહભાગી બની શકો છો. તો સર્વાંગી અને સર્વસમાવેશક વિકાસના સંકલ્પ સાથે દેશના દરેક ગામડામાં મોદી ગેરંટીની ગાડી ફરી રહી છે. ત્યારે આજે તેલંગાણાના કોંડાપલકામાં વિકાસ ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ભાગ લીધો હતો અને સભાને સંબોધિત કરી હતી. સરકારની મુખ્ય યોજનાઓની પ્રામાણિકતા સુનિશ્ચિત કરવી જોઈએ અને સેવા કરવાનો સંકલ્પ પૂર્ણ થવો જોઈએ. વડાપ્રધાનની આગેવાનીવાળી સરકારનો આ જ ઉદ્દેશ્ય છે. આ પ્રસંગે રાષ્ટ્રીય મહામંત્રી અને સાંસદ તથા અન્ય જનપ્રતિનિધિઓ અને પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 9 જાન્યુઆરી મંગળવારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વ્યૂ પોઈન્ટ ખાતે 18 દેશના 51 પતંગબાજો અવનવી પતંગો ઉડાવી હતી. વ્યૂ પોઈન્ટ ખાતે 18 દેશના 51 પતંગબાજોએ રંગબેરંગી પતંગો ઉડાવી દર્શકોને અચંબિત કરી મૂક્યા હતા.
આજરોજ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા 18થી 20 દેશોથી પતંગબાજો આવ્યા છે. ગુજરાત સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા.
તો ઉત્તરાયણનું પર્વ નજીકમાં છે ત્યારે યુવાઓ ઉત્તરાયણના પર્વ પહેલા પતંગની મજા માણતા હોય છે, જેને લઈને ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ બનતી રહે છે. જે અંગેની જાગૃતિ માટે અમદાવાદની મોનાર્ક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આગળ આવ્યા. શહેરના 11 જેટલા મહત્વના સ્થળો ઉપર આ વિદ્યાર્થીઓ દ્વારા અવેરનેસનું કામ હાથ ધરવામાં આવ્યું. તેઓ વાહન ચાલકોને ઊભા રાખીને ગુલાબ આપીને પતંગની દોરીથી સાવચેત કેવી રીતે રહી શકાય તે વિશે સલાહ સૂચન પણ આપી રહ્યા છે.
જે મોનાર્ક યુનિવર્સિટી દ્વારા સ્ટેડિયમ ખાતે રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે બધાને વાહન ચાલક હોય એ હેલ્મેટ પહેરે, પછી દોરીના લીધે ઈજા થાય એ નુકસાન ના થાય એના માટે એમના દ્વારા એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જેની અંદર માસ્કનું વિતરણ કરવામાં આવે છે, જેના કારણે દોરીથી નુકસાન ના થાય અને રોડ સેફ્ટી રહે. દરેકે હેલ્મેટ પહેરવું જોઈએ, આની અંદર એ સીટ બેલ્ટ બાંધવું જોઈએ, દરેકે ટ્રાફિક નિયમનું અનુસરવા જોઈએ, જેના કારણથી ઉત્તરાયણ નિમિત્તે આપણને કોઈને નુકસાન ના થાય.
અહીંયા સ્ટેડિયમ 5 રસ્તા ઉપર અમે મોનાર્ક યુનિવર્સિટી તરફથી રોડ સેફ્ટી અવેરનેસ કેમ્પેનનો કાર્યક્રમ હાથ ધર્યો હતો. આજે અમદાવાદમાં કુલ 11 ટ્રાફિક પોઈન્ટ અમે કવર કર્યા છે, જેમાં અમદાવાદ પૂર્વ તેમજ પશ્ચિમ વિસ્તારને અમે આવરી લીધા છે. આજનો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, તેમજ આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો જેથી જે પતંગની દોરી હોય એનાથી જે આપણા નાગરિકોનો જીવ બચી શકે તે માટે અમે એક લાઈફ સેવિંગ મફલર અમારા મોનાર્ક યુનિવર્સિટીના લોગો બ્રાન્ડિંગ સાથે અમે દરેક નાગરિકોને વિનામૂલ્યે આપ્યા છે. આ સાથે જ અમે અમારી ટીમમાં વિદ્યાર્થીઓ તેમજ એનસીસીના કેડેટ્સનો પણ સમાવેશ કરેલ છે, તેમજ અમદાવાદ ટ્રાફિક પોલીસનો પણ અમને ખૂબ જ સારો એવો સહયોગ મળેલ છે.
આજે અમે ઉત્તરાયણની પહેલાં પહેલાં એક રોડ સેફ્ટી ઇવેન્ટનો કેમ્પેન કરી રહ્યા છીએ અમારી યુનિવર્સિટી તરફથી, જે કેમ્પેનની અંદર અમે લાસ્ટ યર બધાને તાર બાંધી આપ્યા હતા જેનાથી દોરી એમને વાગે નહીં, અને આ વખત અમે આવો માસ્કનો ઇનિશિયેટિવ લીધો છે કે જેનાથી એ ઓલ સિઝનની અંદર આ માસ્ક પહેરી શકે. અને અમે જોડે જોડે જે લોકો ટ્રાફિક રૂલ્સને ફોલો કરે છે એમને ગુલાબનું ફૂલ આપીએ છીએ, અને જે લોકો ટ્રાફિક રૂલ્સ ફોલો નથી કરી રહ્યા તેમને ગુલાબનું ફૂલ તો આપીએ જ છીએ, પરંતુ જોડે જોડે આ માસ્ક પણ આપીએ છીએ અને એવો એક મેસેજ આપીએ છીએ કે તમે રૂલ્સ ફોલો કરો, કેમ કે રૂલ્સ ફોલો કરવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
તો ઉત્તરાખંડ સ્થિત આઈઆઈટી રૂડકીના વૈજ્ઞાનિકોએ અયોધ્યાના નવનિર્મિત રામ મંદિર પર રિસર્ચ કર્યું છે. આ રિસર્ચ અનુસાર નવનિર્મિત મંદિર પર આગામી 1000 વર્ષ સુધી ભૂકંપની અસર થશે નહીં.
ઉત્તરાખંડના આઈઆઈટી રૂરકીમાં સ્થિત સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એન્જિનિયર્સે દાવો કર્યો છે કે અયોધ્યાનું નવનિર્મિત રામ મંદિર આગામી 1000 વર્ષ સુધી ભૂકંપનો સામનો કરી શકે તેટલું મજબૂત છે. મંદિરની ડિઝાઇન પ્રખ્યાત આર્કિટેક્ટ સીબી સોમપુરાએ તૈયાર કરી છે, જેના આધારે સીબીઆરઆઈના વૈજ્ઞાનિકોએ મંદિરની માળખાકીય અખંડિતતા અને મજબૂતાઈની ખાતરી કરવા માટે બહુવિધ તપાસ હાથ ધરી હતી. આ રિસર્ચના આધારે કેટલાક ફેરફાર પણ કરવામાં આવ્યા.
ये जो सीबी सोमपुरा आर्किटेक्ट है, इन्होंने पहले इनिशियल आर्किटेक्चर और डिज़ाइन उन्होंने पहले परफॉर्म करके रखे थे और इनका एज पर the need, जैसे कंस्ट्रक्शन कमेटी का जैसे नीड था उसका अकॉर्डिंग इसको मॉडिफाई करने का जरूरत था, वो भी नहीं मॉडिफाई हुआ, लेकिन स्ट्रक्चरली वो स्टेबल है या अर्थक्वेक है, विंड है, उसके लिए स्टेबल है या नहीं है, वो अध्ययन हमने किया सीबीआरआई में।
जियो फिजिकल इन्वेस्टिगेशन किया है, जो MSW, ERT ये सब किया है। जियो टेक्निकल जो इन्वेस्टिगेशन हम लोगों के पास आया थे उसका हम लोगों ने डिज़ाइन वेटिंग किया है। उसका जो स्ट्रेंथ पैरामीटर और स्टिफनेस पैरामीटर जो फाउंडेशन डिज़ाइन के लिए होता है वो हम लोगों ने डिज़ाइन वेटिंग किया है। तो ये सब करने के बाद ही फाउंडेशन का ऑप्शंस क्या है, हम लोगों ने बहुत सारे फाउंडेशन ऑप्शन लिया है। उसमें थ्रू एक्सपर्ट कमेटी भी था, उनके साथ डिलिबरेट किया है, डेलिबरेट किया है।
સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના એન્જિનિયર્સનું કહેવું છે કે મંદિરના લાંબા આયુષ્ય માટે તેમાં પથ્થર અને તાંબા જેવી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરને કાટ લાગવાથી બચાવવા માટે લોખંડ અને સ્ટીલના ઉપયોગને સંપૂર્ણપણે ટાળવામાં આવ્યો છે.
1000 साल का जो दावा कर रहे हैं, तो ये जो स्टोन कंस्ट्रक्शन है, तो स्टोन का लाइफ बहुत बहुत ज़्यादा होता है। अगर इसमें सरिया यूज़ करते हैं तो सरिया रस्ट होने का, जंग खाने का वो उसमें समस्या रहती है। तो उसमें कहीं भी स्टील यूज़ नहीं किया है, इसलिए इसका जो स्टोन का लाइफ है वो।
સીબીઆરઆઈ એવો દાવો પણ કરે છે કે દર વર્ષે રામનવમીના અવસરે ભગવાન રામની મૂર્તિ પર બપોરના સમયે 2થી 3 મિનિટ માટે સૂર્યપ્રકાશ પડશે તે રીતની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. આ સિદ્ધિને શક્ય બનાવવા માટે ચોક્કસ સ્થળોએ વિશેષ પ્રકારના લેન્સ લગાવવામાં આવ્યા છે.
ये जो सूर्य तिलक जो प्रोजेक्ट है, इसमें हमारा जो फोकस है कि श्री राम नवमी जो है ईच ईयर जो है, उसी दिन दिन को 12 बजे 2 से 3 मिनट के लिए सूर्याभिषेक होगा, माने भगवान का मूर्ति पे माथा पे तिलक आएगा। तो उसी के लिए मेनली था। इसका आर्किटेक्ट जो आर्किटेक्चर है उसमें थोड़ा सा डिफरेंट है, इसे डायरेक्टली सन रे को लाना मुश्किल था।
સીબીઆરઆઈની ટીમે મંદિરના પાયાથી ટોચ સુધી સેન્સર પણ લગાવ્યા છે, જે મંદિરની સંરચનાની મજબૂતાઈ આપશે, સાથે જ તેના માળખાની પરિસ્થિતિ વિશે પણ માહિતી આપશે. Bureau report, Praveg TV.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.